મેહુલભાઈ શાંતિભાઈ રાઠોડ, કુંભારવાડા રામદેવનગર, રામદેવનગર પાછળ મફતનગર છે, બંગલીવાળો. અરે સાહેબ, અહીંયા રસ્તો એ લોકો કાઢેલો છે. અમે નાને જ પડતા રસ્તો કરવાની, પણ રસ્તો જે છે ને, જે સીધો આવી સીધો રસ્તો કાઢ્યો તો અમારે કાઢવા દેવાનો. રસ્તો 3 ફૂટ આખો ચોક અમારો વીખી નાખે, 3 ફૂટ અંદર લીધો છે. અમારે કાલની પરમ દિવસે અમારો પ્રોગ્રામ છે, માંડવા નાખવાના છે. એ લોકોને કીધું અમે કે રસ્તો સીધો રસ્તો કરો, તમારું ન હાલે, જે અમે કરવી હાલે એમ કીધું સાહેબે. અને આ મંદિરની પહોંચ માંગી. ભાવનગરમાં કોઈ આ મંદિર આ મંદિરની પહોંચવું છે મને બતાવો.
જે કાંઈ કોન્ટ્રાક્ટર આવે છે ને, એ જેવું હોય એ અમારી પાસે પહોંચ માગીએ એટલે બધા પહોંચ્યું છે કે નથી મફતનગરમાં?
ગમે કોન્ટ્રાક્ટર હોય,
આ તો મંદિર છે, મફતનગરમાં કોની પાસે પહોંચ છે? અને આ ગેરકાયદેસર 3 ફૂટ ઓલી પાસે તો આની પાસે શું કમીને લેવું જોઈએ?
અને આ રસ્તો આપણે કાયદેસર સીધો કરવાનો છે, બરોબર?
અમારે કોઈનું પડાવવું નથી, આમ સીધું છે એ કરો.
અમારે તમને ના નથી પાડવી કોઈને.
આ અમારો સાહેબ 2 દિવસ પછી મારો માંડવો છે, તમારો માંડવો ક્યાં નાખવો? એને કીધું કે ભાઈ આ તું અત્યારે રહેવા દો, અમે મ્યુનિસિપાલિટીમાં જઈ આવીએ, અમારે 3 દિવસ પછી આ પ્રોગ્રામ છે. હવે ખોદી નાખ્યો, હવે માંડવા ક્યાં નાખવા અમારે?
અને બીજા નંબરમાં આજે આ ચોકમાં અમે આ છોકરાઓ બધા મંડળવાળાએ મહેનત કરી કરીને જે માટી પુરાવેલી હતી એ લોકો બહાર લઈને ગયા, એ લોકો માટી વેચી ખાઈ ગયા, બરોબર? અને પછી અમે રિક્વેસ્ટ બહુ કરીને એને 8-10 ફેરા જેવા નાખેલા રહ્યા, 4-5 ફેરા નાખ્યા છે, બરોબર? આ જે હોય 3 4 હોય 5 હોય, આપણે 10 ફેરા કહીએ, આપણે કોઈનું ખોટું નહીં કરવું, બરોબર? એને ફેરા નાખ્યા છે. આ બીજું બધું વેચાણ નાખ્યું, જો એક ઢગલો જો સામે પડ્યો છે, ના એ વેચાણમાં નાખ્યું એ લોકોએ. બધે તમે જોઈ જો, જ્યાં જ્યાં વેચાણ નાખી આવ્યા છે.
તમારું નામ કે કયો વિસ્તાર છે?
મંજુ. રામદેવનો.
શું બનાવ બન્યો?
આ રસ્તા બાબતે આ રસ્તો ભલે બનાવે એ લોકો સીધો રસ્તો કાઢે. આ રસ્તો મંદિરનો શોખ બગાડી નાખ્યો છે, એ બધું શોખનો બગાડે. અમારા અહીંયા રામાપીરનો પ્રસંગ છે 2-3 દી પછી, તો એ લોકોએ માટી અહીંયા ન નાખી.
કીધું તો એ બધું વેચી ખાધું.
હા, અમારે રસ્તો સીધો, ભલે સીધો રસ્તો કાઢે, તમ તાર કોઈનો ન પાડે, કાંઈ નહીં, અમારે કોઈનું પડાવવું નથી.
અમારે રસ્તો, અમારે બીજું કાંઈ નથી જોયું, અમારે રસ્તો સીધો જોયો. અમે ના નથી પાડતા રસ્તા હાટું, પણ રસ્તો સીધો કરે.
પણ અમે કહીશું કે અમારો અહીંયા માંડવો છે તો તમે 3 દી 2-3 દી ખમી જાઓ. તમે ફેરા આવીને તમે નાખી દો તો ફેરા અહીંયા ન નાખી.
સીધો કાઢો.
હા, અમે એટલું કહેવા માંગીએ છીએ, બીજું કાંઈ કહેવા નહીં માંગીએ.
હા.